વઢીયાર યુવા સેવા સમિતિના નવીન પ્રમુખ તરીકે અમૃતભાઈ ચૌધરીની વરણી. વઢીયાર યુવા સેવા સમિતિ સમી હારીજ, રાધનપુર, શંખેશ્વર વિસ્તારમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને લોકજાગૃતિનું કામ કરે છે. કુદરતી તથા માનવ સર્જિત આફતોમાં લોકજાગૃતિ અને સેવા, અંબાજી તથા કચ્છના નાના રણમાં સેવા કેમ્પ, ગરીબ લોકોને આર્થિક મદદ, કરિયાણા કીટનું વિતરણ, સ્કૂલના બાળકોને નિઃશુલ્ક ચપ્પલ વિતરણ, જરૂરિયાતવાળા દર્દીઓને ઉનાળામાં નિઃશુલ્ક કુલર વિતરણ, ચકલીના માળા વિતરણ કેમ્પ સહિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. સમિતિના પ્રમુખ તરીકે સમિતિની રચના થઈ ત્યારથી વઢિયાર વિસ્તારના સેવાભાવી અગ્રણી પ્રકાશભાઈ નાડોદા સેવા આપતા હતા, ત્યારે સમિતિ દ્વારા નવા લોકોને સેવાનો લાભ મળે તે હેતુથી નવીન પ્રમુખ તરીકે અમૃતભાઈ ચૌધરી મુબારકપુરાની વરણી કરાતા સમિતિના સભ્યો અને રાજકીય સામાજિક અગ્રણીઓ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પાયલ સોલંકી, સમી.
અમારે અહીંયા વઢિયાર સેવા સમિતિ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ કરે છે અંબાજી અને વાસણા દાદા સેવા કેમ્પ કરવાનો છે. એટલે બધાએ મળી અને મને જે જવાબદારી આલી છે એ બધાની જવાબદારી હું શાંતિપૂર્વક નિભાવીશ. બધા સાથ સહકાર આલજો અને જે વ્યક્તિને સેવા આપવી હોય, વાસણા દાદાએ 4/4ના રોજ 2025ના રોજ કેમ્પનું ઉદ્ઘાટન છે, બધા હાજરી આપવા વિનંતી છે.
સેવા કેમ્પમાં શું શું આયોજન કર્યું છે?
સેવા કેમ્પમાં જમવાનું છે, નાસ્તો છે, ગોટા છે, ખમણ છે, રહેવા માટે સગવડ છે અને હાલીને આવવા માટે પાકું ભણું જમવા માટે રાખેલ છે.
આ કેમ્પ કેટલા સમય સુધી ચાલશે?
4 તારીખથી 12 તારીખ સુધી.
અંદાજે કેટલા લોકો કેમ્પનો લાભ લે છે?
રોજ 2000થી 2500 માણસ. અને